સંસાર ધવાડાના એ બાચકા આરે આવે નહીં કોઈ, રંગ પતંગ નો ઉડી જશે વાલા, રંગ પતંગ નો ઉડી જશે. આ રંગ આવો નાવો નો રહ્યો કાયમ. પતંગની ઉપમા આપી છે, બહારનું કે છે, પણ સમજવાનું તો આપણે રહેશે. રહેશે જેમ આંકડાનો થોર, રહેશે જેમ આંકડાનો થોર, હેતે હરીનો રસ પીજીએ આપણે, હેતે હરીનો રસ પીજીએ. કથામ ચોટ છે, કથામ ચોટ છે, એ કાળની ને મરણ મોટેરો માલ, મરણ મોટેરો માલ. કંઈક રાણા ને કંઈક રાજિયા, કંઈક રાણા ને કંઈક રાજિયા, એ મેલી હાલ્યા રે સંસાર, છોડી હાલ્યા રે ઘરબાર, હેતે હરીનો રસ પીજીએ આપણે, હેતે હરીનો રસ પીજીએ. કોના છોરું ને કોના એ જી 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 કોના છોરું ને કોના એ વાછરું રે, કોના માને રે બાપ, કોના માને રે બાપ.
અંત કાળે જાવું જીવને એક વાલા, અંત કાળે જાવું જીવને એક. હારે પુણ્ય અને પાપ રહેશે, પુણ્ય અને પાપ, હેતે હરીનો રસ પીજીએ. આપણે હેતે હરીનો રસ પીજીએ. માળી વીણે છે રૂડા, માળી વીણે છે રૂડા, એ ફૂલડા કલીઓ કરે છે વિચાર, કલીઓ કરે છે વિચાર, કલીઓ કરે છે વિચાર. માળી વીણે રૂડા ફૂલડા કલીઓ કરે વિચાર. આ વેદના નહીં બીજી હું વેદના છે ધીરા ભગતની. સગા દીકરાનો દેહ જલી ગયો તો એમની માથે ને વાણી લખીશ કે આવો સંસાર, માળી વીણે રૂડા ફૂલડા કલીઓ કરે વિચાર. ખીલેલા ફૂલને માળી તોડે, પાસે કલી હોય વિચાર કરતી, કાલે આપણે ખીલશું, કાલે આપણને લઈ લેશે. એવું જ આપણું જીવન છે. આપણે એના બગીચાના ફૂલ જ છે ને બધાય, જે ખીલે એને લઈ લે વાલા. એટલે માળી વીણે રૂડા ફૂલડા કલીઓ કરે વિચાર, બસ આજનો દીજ આનંદનો, કાલ તો આપણે શિર ઘાત. આજે ભેગા મળ્યા છે એ જ મજા છે, કાલે મળી ન મળી તો બહુ છેટું પડી જાય.
લાખા ફુલાણી કહેતા ને 24 કલાકની વાત કરી, એને એમના રાણી હતા એમને 12 કલાકની વાત કરી. દીકરીએ કલાકોની વાત કરી. દાસીએ કીધું કે મહારાજા હુકમ કરો તો બોલું બે શબ્દો. કે બેટા બોલ ને. કે આંખનો પલકારો છે ને એ ખુલે ને એટલામાં શું થાય ને એની ખબર નથી, શ્વાસો બહાર નીકળ્યા પછી પાછો વળે કે ન વળે એની પણ ખબર નથી. એવું જીવન હોય છે. તમે તો કલાકોની વાતો કરો છો, 24 કલાકની વાત કરી મહારાજાએ, પણ આ શ્વાસો બહાર નીકળે ને પાછો વળે કે ન વળે એમ ધીરા ભગત કે છે. આજનો દિન રળિયામણો વાલા, આજનો દિન રળિયામણો, કાલે આપણે સિરઘાત, કાલે આપણા સિરઘાત, હેતે હરીનો રસ પીજીએ, આપણે હેતે હરીનો રસ પીજીએ. આવ્યા તો દી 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 આવ્યા તો સર્વે જશે, કોઈ પાછળ કોઈ મોર, કોઈ પાછળ કોઈ મોર. મરનારાને તમે શું રૂવો વાલા, મરનારાને તમે શું રૂવો. રોનાર નથી રે રેનાર, રોનાર નથી રે રેનાર, હેતે હરીનો રસ પીજીએ, આપણે હેતે હરીનો રસ પીજીએ.